ડભોઈ ખાતે અખિલ ભારતીય રાણા સમાજનો પાંચમો અપરિણીત મેળો યોજાયો હતો. ડભોઈ જયસ્વાલ પાર્ટી પ્લોટ, મા ખોડિયારના આશીર્વાદથી પ્રાચીન દર્ભાવતી નગરીમાં સમગ્ર અખિલ ભારત રાણા સમાજના લગ્ન ઈચ્છુક યુવક યુવતીઓના પસંદગી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 938 જેટલા રાણા સમાજના યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. દર્ભાવતી નગરીમાં પસંદગી મેળામાં જોડાયેલા યુવકો યુવતીઓને પોતાની પસંદગીનું પાત્ર મળે તેવી માતાજીને પ્રાર્થના કરી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પસંદગી મેળામાં અખિલ ભારત રાણા સમાજના પ્રમુખ દીપકભાઈ, મહામંત્રી નવીનભાઈ ચપડિયા, સમગ્ર અખિલ ભારત રાણા સમાજના હોદ્દેદારો, રાણા સમાજના દાતાઓ, આમંત્રિત મહેમાનો દૂર દૂરથી પધારીને આ પસંદગી મેળાની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. દાન આપનાર સમગ્ર દાતાશ્રીઓ, જાહેરાત આપનાર જ્ઞાતિજનો, આ કાર્યક્રમને ભવ્ય સફળ બનાવનાર 24 ગામ રાણા સમાજની સમગ્ર ટીમને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.